બનાસકાંઠાના ભાભરના કુવાળા ગામના પંચાવન વર્ષીય અંબાજી માતાજીના ભક્તનું હાર્ટ એટેકથી મોત નીપજ્યું. એકાવન શક્તિપીઠ પરિક્રમામાં જઈ રહ્યા હતા સરકારી એસટી બસમાં અંબાજી એકાવન શક્તિપીઠની પરિક્રમા તરફ. એકાવન શક્તિપીઠ અંબાજી પરિક્રમામાં જતા રસ્તામાં આવ્યું કુવાડા ગામના જોરાજી ઠાકોરને હાર્ટ એટેકનો હુમલો. કુવાડાથી અંબાજી એકાવન શક્તિપીઠ પરિક્રમા તરફ જતા રસ્તામાં પાલનપુરના જલોત્રા પાસે નવાવાસ નજીક ઉપડ્યો હતો છાતીમાં દુખાવો. ત્યારે રસ્તામાં નવાવાસ ગામ નજીક હાર્ટ એટેક આવતા જલોત્રા પ્રાથમિક આરોગ્ય હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરો દ્વારા તેઓને મૃત જાહેર કરાયા હતા. ભાભરના કુવાડા ગામના પંચાવન વર્ષીય જોરાજી ડાયાજી ઠાકોરનું હાર્ટ એટેકથી મોત. જોરાજી ઠાકોરના મોતને લઈ કુવાડા ગામના લોકો અંતિમ યાત્રામાં જોડાયા હતા. પાંચ બાળકોના પિતાને હૃદયના હુમલાથી જીવ ગુમાવતા બાળકો નિરાધાર બન્યા. કોરોના કાળમાં પાંચ બાળકોએ ગુમાવી હતી માતા, ત્યારબાદ પિતા ગુમાવતા બાળકો નિરાધાર બન્યા છે. Khengar Chauhan, G T V news, Deesa.
એસી જેવા માઈ ભક્તોની સાથે નીકળેલા અને પોતે પણ એક માઈ ભક્ત હતા અને ગામમાં નાના મોટા પ્રસંગોમાં, સારા માઠા પ્રસંગોમાં ખૂબ જ સેવાકીય એમની પ્રવૃત્તિઓ રહેતી અને સુખ દુઃખમાં ભાગીદાર બનતા હતા. જ્યારે એ રસ્તામાં જતા વડગામ તાલુકાના નવાવાસ નજીક એમને હૃદયમાં દુખાવો ઉપડેલો અને ત્યાં જ બસમાં ઢળી પડેલા અને તરત જ નજીકના જલોત્રા જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં એમને રિફેર કરવામાં આવેલા અને ત્યાંથી જ એમ્બ્યુલન્સના માધ્યમથી પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયેલા અને ત્યાં ડૉક્ટરશ્રી દ્વારા એમને મૃત જાહેર કરવામાં આવેલા. હવે આજ આજ પરિવારની અંદર ગત કોરોનાની અંદર એમના પત્ની પણ ઓફ થયેલા અને એમના બે પુત્ર છે અને ત્રણ દીકરીઓ છે, એમના પણ આજે આ દુઃખની આફત આવી પડેલી છે. એટલે આવા દુઃખના સમયની અંદર મારે અમારા ગામ લોકોની વિનંતી છે કે સરકારશ્રી દ્વારા આ પરિવારને જે પણ આર્થિક રીતે મદદરૂપ બની શકે એવી રીતે મદદરૂપ બને અને એમના પરિવારને આવે દુઃખની ઘડીની અંદર જે પણ સાથ.
આકસ્મિક એક એમનું અવસાન થવાથી એમની પાછળ એમના બે છોકરાઓ છે અને ત્રણ દીકરીઓ છે. તો પહેલાં પણ એક વર્ષ પહેલાં જે કોરોના વખતે એમના ધર્મપત્ની પણ એક્સપાયર થઈ ગયેલા. અત્યારે ત્રણ બા ત્રણ બહેનો અને બે ભાઈઓએ એમની બંને માતા પિતાની છત્રછાયા ગુમાવી દીધેલી છે. એ અત્યારે એમના પાસે તો એમના ઉપર કોઈ એમનું છે નહીં, તો સરકારશ્રીને પણ હું આજે અહીંથી દુઃખદ અવસરે વિનંતી કરું છું કે એમને જે થઈ શકે એટલી સહાય કરે અને એમના કુટુંબને ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે.